Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે ત્રણ રીતે પનીર પકોડા, ચીઝ પનીર પકોડા બનાવીશું. તો તમે ક્યારે આ રીતે નહીં બનાવ્યા હોય, નાના મોટા બધાને ભાવે તેવા ચીઝ પનીર પકોડા બનાવીશું આપણે ત્રણ રીતે. તો અહીંયા એક બાઉલમાં બે ચમચી આપણે મોટી બે ચમચી મેં મેંદાનો લોટ લીધો છે અને એક ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે, નાની ચમચી. તો અહીંયા આપણે મસાલા કરી લઈશું. તો અહીંયા ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી જેટલો આપણે શેકેલો જીરા પાવડર અને એક નાની ચમચી આપણે ચીલી ફ્લેક્સ લઈશું, થોડા લીલા ધાણા નાખીશું, પછી તેમાં ચપટી ઓરેગાનો નાખીશું, પછી તેમાં ચપટી આપણે પાઉંભાજીનો મસાલો નાખીશું અને થોડીક કસૂરી મેથી નાખીશું ક્રશ કરીને. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. તો અહીંયા આપણે તેનું બેટર બનાવી લઈશું ધીમે ધીમે પાણી નાખીને. આપણે એકદમ પાણી નથી નાખવાનું, તો આપણે ધીરે ધીરે તેનું બેટર બનાવી લઈશું સરસ મજાનું. બહુ પતલું નથી કરવાનું, મીડિયમ રાખવાનું છે. તો અહીંયા મેં ચીઝ એક ચીઝ સ્લાઇસ લીધી હતી, તેને મેં કાપી લીધા છે, વચ્ચેથી પતલું કરી દીધું છે અને તેની આપણે બંને ચીઝની વચ્ચે એક પનીર ક્યુબ મૂકીશું અને બરાબર આપણે જે બેટર બનાવ્યું હતું તેની અંદર ડીપ કરી દઈશું. પછી આપણે અહીંયા બ્રેડ ક્રમ્સ છે, બ્રેડ ક્રમ્સમાં બરોબર તેને રગડોળી લઈશું, એટલે કે બરાબર તેને બ્રેડ ક્રમ્સમાં આપણે બરાબર તેને દબાવી લેવાનું છે. બ્રેડ ક્રમ્સ બરાબર ચોંટાડી દેવાનો છે તેને સારી રીતે, પછી જ તેને તળવા તમારે. તો તમે આ રીતે નહીં બનાવે ચીઝ પનીર પકોડા, તો આ પહેલી રીત છે આપણી. અત્યારના બાળકોને ને મોટાને બધાને આ બનાવીને આપશો તમે તો તરત જ ખાઈ જશે. તો અહીંયા આપણે બીજું લઈશું ચીઝ ક્યુબ અને તેની પર પનીર મૂકીશું, પછી પાછું ચીઝ મૂકીશું અને બરાબર તેને મેંદામાં રગડોળી લઈશું અને પછી આપણે તેના પર બ્રેડ ક્રમ્સ લગાવી દઈશું. તો અહીંયા બે પનીરના ક્યુબ લીધા છે અને વચ્ચે ચીઝ મૂક્યું છે આમાં. તો આ બીજી રીત છે આપણી. તો આ બંને રીત તમે જોઈ લીધી. હવે તો આ રીતે તમે બનાવશો, બહુ સરસ લાગશે, એકદમ ટેસ્ટી છે. તો આપણે મીડિયમ તાપે તેને તળી લેવા. પહેલાં આપણે પનીરના તળી લઈશું, પનીર અને વચ્ચે ચીઝ મૂકી તે. તો પહેલાં પનીર ચીઝ પકોડા તળીશું.
ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવા. તો સરસ મજાના આપણા ગોલ્ડન બ્રાઉન ચીઝ પનીર પકોડા તૈયાર થઈ ગયા છે. તો અહીંયા આપણે ચીઝવાળું પણ તળી લઈશું. તેનું ખાસ ધ્યાન રાખવું, ચીઝ છે એટલે તળવામાં થોડી તકલીફ પડશે, એટલે તમે ફટાફટ તેને તેલમાંથી કાઢી લેવા, નહીં તો ચીઝ મેલ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો બ્રેડ ક્રમ્સ પણ સરસ મજાનું દેખાઈ રહ્યું છે આપણું. તો આપણે તેને ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે તો તેને આપણે તરત કાઢી લઈશું. તો અહીંયા બીજું તળાવવા મૂકી દઈશું. તો સરસ મજાનું આપણું તળાઈ ગયા છે ચીઝ પનીર પકોડા. તો તમે પણ આ રીતે બનાવજો, બહુ સરસ લાગે છે. તો અહીંયા આપણા બે રીતે ચીઝ પનીર પકોડા તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલું બધું ચીઝ આપણું બધું બહાર નીકળી ગયું છે. તો આ પનીરની વચ્ચેના ચીઝ તો તમે જોઈ શકો છો એકદમ સરસ લાગે છે. તો હવે આ બચેલા ટુકડા આપણે જે મેંદાની સ્લરી બચેલી હતી તેની અંદર ડીપ કરીને તેને પણ તળી લઈશું. એટલે આ ત્રીજી રીત થઈ ગઈ છે આપણી પનીર પકોડાની. તો તમે આ રીતે પણ બનાવશો તો પણ સરસ લાગશે, એકદમ ટેસ્ટી. ચીઝ ન હોય તો આ રીતે તેને તળી લેવા, તો એકદમ ક્રિસ્પી લાગશે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. જો તમે હજુ સુધી મારા વિડીયોને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવો અને કમેન્ટ પણ કરજો અને શેર પણ કરજો. તો અહીંયા આપણે પનીરના તળી લીધા છે સરસ મજાના પકોડા. તો અહીંયા ત્રણે ત્રણ જાતના આપણે ચીઝ પનીર પકોડા તૈયાર થઈ ગયા છે. તો તમે પણ બનાવજો ચીઝ પનીર પકોડા.